તો સ્વાગત છે મિત્રો આપનું ફરી એક વખત આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે મિત્રો ત્રણ ઓગસ્ટ અને વાત કરીએ તો રવિવારના રોજ આજના નવા હવામાન સમાચાર જાણીએ. નવા મહિનાની ત્રીજી તારીખ આવી ગઈ છે, એટલે કે હવે મિત્રો આજે ગુજરાત રાજ્યમાં ભયંકર અતિભારે વરસાદનો નવો રાઉન્ડ છે જોવા મળશે. મિત્રો આ આપણે જાણીએ તો તેની શરૂઆત આજથી થઈ ગઈ છે. ગુજરાત રાજ્યમાં આજથી આશ્લેષા નક્ષત્રની પણ શરૂઆત થઈ ગઈ છે. આશ્લેષા નક્ષત્રની અંદર કહેવામાં આવે છે કે આ નક્ષત્રની અંદર ત્રણ ઓગસ્ટ બે હજાર ને પચીસથી સોળ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી ચાલનારું નક્ષત્ર છે. ખાસ કરીને આજને જે બેથી ત્રણ સિસ્ટમો ગુજરાત રાજ્ય તરફ જોવા મળી રહી છે, એક અમદાવાદ અને એક દાહોદ લાગુના વિસ્તારોમાં જે લો પ્રેશર સિસ્ટમ વેલમાર્કવાળી સિસ્ટમ જોવા મળી રહી છે. વાદળોનો ઘેરાવો સતત ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ અને સૌરાષ્ટ્ર પૂર્વના પશ્ચિમી ભાગ વચ્ચે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો આ ખાસ કરીને એક નવી સિસ્ટમ પણ દેખાઈ રહી છે. ગુજરાત રાજ્ય નજીક હજુ પણ એક નવી સિસ્ટમ આવવાની છે. આ સાથે ગુજરાત રાજ્યમાં વરસાદી આગાહીઓ નવી આવી ગઈ છે. ખાસ કરીને જાણીએ તો બંગાળની ખાડીની ઉત્તરીય ભારત સુધીના જે આ પટ્ટો છે, આ પટ્ટામાં અતિ ભયંકર વરસાદીય સિસ્ટમો જે છે એ જોવા મળી રહી છે. અત્યારે ફેલાઈ ગયેલી સિસ્ટમો છે એના કારણે આગળ વધીને આવતીકાલે ગુજરાત રાજ્ય તરફ પ્રમાણ દેખાડતી જોવા મળશે, જેને લઈને અત્યારે જુઓ તો પવનની દિશાઓ પણ જોવા મળી રહી છે અને વરસાદની જે આગાહી છે એ પણ જોવા મળી રહી છે. અરબ સાગરથી ગુજરાત તરફના મિત્રો આ રીતના જે દિશાઓ છે એ અત્યારે ફોર્મ સ્વરૂપે ટ્રફ લાઇન સ્વરૂપે છે જોવા મળી રહી છે. ખાસ કરીને આજના આ વિડીયોની અંદર ખાસ કરીને ચાર તારીખ અને પાંચથી લઈને દસ તારીખ સુધીની વરસાદના નવા રાઉન્ડની આવવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. આ નવો રાઉન્ડ ગુજરાતની અંદર રાજ્યના કયા કયા વિસ્તારમાં કેટલી તબાહી મચાવશે એ આજના વિડીયોમાં જાણીશું. આ સાથે ગુજરાત રાજ્યમાં જે પણ મિત્રો છે એમને હાલ ગુજરાત રાજ્ય ઉપર જે તે અત્યારે હાલ સિસ્ટમો ક્યાં ક્યાં જોવા મળી રહી છે એના વિશેની પણ આગાહી આજના વિડીયોમાં તમને જણાવીશું. ખાસ કરીને આજનો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો દક્ષિણ ગુજરાત તરફ એક વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે અને આ વરસાદની સિસ્ટમ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની જે અસર થઈ છે એના ભાગરૂપે દક્ષિણ ગુજરાતમાં જોવા મળી રહી છે, કારણ કે અરબ સાગરમાંથી એક લો પ્રેશર સિસ્ટમ છે એ આગળ વધી રહી છે અને આ લો પ્રેશર સિસ્ટમ હવે ગુજરાતના ઘણા બધા દરિયાકાંઠાના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે વરસાદનો જે ટ્રફ છે એ પણ નક્કી કરવામાં આવ્યો છે. મોન્સૂન ટ્રફ આપણે અત્યારે કહીએ છીએ. આ મોન્સૂન ટ્રફ છે એ ઉત્તર ભારતના જે વિસ્તારો છે ત્યાંથી લઈ અને મધ્ય ગુજરાત તરફ જે સિસ્ટમ આવી રહી છે એ સિસ્ટમ તરફ ગતિ કરતો જોવા મળી રહ્યો છે. આ પ્રકારે એક વરસાદની સિસ્ટમ પણ જોવા મળી રહી છે. એ પ્રકારે બેથી ત્રણ સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાની અંદર અત્યારે વરસાદનું જે અતિ ભારે છે એ જોર જોવા મળી રહ્યું છે. ખાસ કરીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારથી અત્યારે નજીક આવતાની જે સિસ્ટમો છે એ સિસ્ટમોની અંદર પણ વરસાદની જે તીવ્રતા છે એ ગતિ જોવા મળી રહી છે. બેથી ત્રણ દિવસની નવી આગાહી છે સામે આવી ગઈ છે. અત્યારે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમનો એરિયા છે બન્યો છે અને આ લો પ્રેશર સિસ્ટમ જે બંગાળની ખાડીની અંદર જોવા મળી રહી છે એ લો પ્રેશર સિસ્ટમ મિત્રો અત્યારે છે એ બાંગ્લાદેશ અને જે ભૂતાન, નેપાળ જે વિસ્તારના દેશો છે એ દેશો તરફ આગળ વધતી સિસ્ટમ જોવા મળી રહી છે. એના જ કારણે વરસાદનો ઘેરાવો છે એ મજબૂત બન્યો છે. અત્યારે બંગાળની ખાડી અને લો પ્રેશર સિસ્ટમમાં જે ઇલાકો દર્શાવવામાં આવી રહ્યો છે એ ઇલાકો અત્યારે વરસાદના જે વાદળો છે એનાથી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને આ વાદળોનો ઘેરાવો સતત ગુજરાતના દરિયાકાંઠા તરફ આગળ ગતિ કરી અને વરસાદની જે સ્થિતિ છે એ મજબૂત બનાવી રહ્યો છે, જેના કારણે અત્યારે ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદનું અતિભારે જોર જોવા મળી રહ્યું છે. બેથી ત્રણ દિવસની જે નવી આગાહી છે એમાં પાંચથી દસ આગા દિવસ સુધી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળશે અને આ ક્લાઇમેટ ચેન્જની અસર વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભારતના જે ભાગ છે એ ભાગ વચ્ચે અત્યારે વરસાદનું જોર છે અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. આ સાથે વરસાદની જે સ્થિતિ પણ છે એ દર્શાવવામાં આવી રહી છે. વરસાદની જે સ્થિતિ અત્યારે દર્શાવવામાં આવી રહી છે એ નબળી પડતી સ્થિતિ છે, જેના કારણે અત્યારે સૌરાષ્ટ્ર અને ઉત્તર પૂર્વના ભાગો વચ્ચે વરસાદનું ફરી વખત પુનરાવર્તન થતું જોવા મળી રહ્યું છે. એટલે કે બેથી ત્રણ દિવસની આગાહી છે અને આ આગાહી વચ્ચે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જોર સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારથી લઈ વધારે જોવા મળી રહ્યું છે. અને અત્યારે ગાંધીધામ છે, નલિયા છે, લખપત છે, કચ્છ લાગુના દરેક જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વિસ્તારની અંદર વરસાદ છે એ અતિ ભયંકર જોવા મળી રહ્યો છે. આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની બેથી ત્રણ સિસ્ટમ જોવા મળી રહી છે. એક તો અરબ સાગરની અંદર લો પ્રેશર સિસ્ટમ બની છે એ, એક વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમમાં ફરી છે એ, ડિપ્રેશનવાળી સિસ્ટમ જે બંગાળની ખાડી તરફથી આગળ વધી રહી છે એ, અને એક નવી સિસ્ટમ છે એ અત્યારે ગુજરાત રાજ્યના ઉત્તર પૂર્વના ભાગોથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વીય ભાગો વચ્ચે છે એ જોવા મળી રહી છે. આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું અતિ ભયંકર છે જોર જોવા મળી રહ્યું છે અને એની વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ પણ મજબૂત બન્યો છે. તો આ પ્રકારની એક આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત ઉપર અત્યારે વરસાદનું અતિ ભયંકર જોર છે એ જોવા મળી રહ્યું છે. સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બની ગયો છે, પરંતુ વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ હજુ પણ ગુજરાતથી દૂર જોવા મળી રહ્યો છે.
અત્યારે વિવિધ મોડલોના ભાગરૂપે પણ આપણે આગાહી જોઈશું કે ગુજરાત ઉપર અત્યારે વાતાવરણ છે એ કઈ દિશા તરફ ગતિ કરી રહ્યું છે, કારણ કે અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એના ઘેરાવો મજબૂત બનતાની સાથે વરસાદના ઘેરાવા છે એ સૌરાષ્ટ્ર અને પૂર્વ પશ્ચિમી ભાગના વિસ્તારો, જેમાં આપણે કહી શકીએ કે અમદાવાદ છે, ગાંધીનગર છે, અમદાવાદની જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાંથી લઈને સૌરાષ્ટ્ર ઉત્તર પૂર્વના ભાગો છે, એ તમામ જિલ્લાઓની અંદર અત્યારે વરસાદનું અતિપૂર્વમાન છે એ જોવા મળી રહ્યું છે. આ પ્રકારે અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે અને દક્ષિણ પૂર્વના ભાગથી લઈ અને સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વીય પશ્ચિમી ભાગ વચ્ચે છે એ અત્યારે વાતાવરણની ક્લાઇમેટ ચેન્જ અસર જોવા મળી રહી. આ સાથે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે વરસાદને લઈને, જેમાં વિવિધ જિલ્લાઓમાં મધ્યમથી વધારે વરસાદ રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો બીજી બાજુ જોવા જઈએ તો મિત્રો, ત્રણ દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી રહી છે. ત્યારે રાજ્યમાં અત્યારે અત્યાર સુધીમાં એકવીસ ટકા સુધીનો વરસાદ છે નોંધાયો છે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં અઢાર ટકા વધુ વરસાદ છે એ આ જૂન અને જુલાઈ મહિનામાં નોંધાણો છે. કારણ કે જૂન અને જુલાઈ મહિનાની અંદર વરસાદનું પ્રમાણ છે એ અતિ ભયંકર હોય છે, એટલે કે વધારે હોય છે. તો ઓગસ્ટ મહિનામાં પણ એવું જ વરસાદનું જોર હોવાને કારણે છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો અત્યારે અઢાર ટકા સુધી વધારે છે જોવા મળી રહ્યો છે, એટલે કે અઢાર ટકા વધારે છે દર્શાવવામાં આવી રહ્યો છે. હવે પછી આ વરસાદનું જોર છે એ અતિ ભયંકર હોવાના કારણે ગુજરાતના ઘણા બધા દરિયાકાંઠાના વિસ્તારો છે, સૌરાષ્ટ્ર પૂર્વના મધ્ય ભાગના વિસ્તારો છે, ત્યાંથી લઈ અને સૌરાષ્ટ્રના દક્ષિણી ભાગના જે વિસ્તારો છે ત્યાં સુધી જે વરસાદનું જોર જોવા મળશે એની ગતિ પણ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે તમે જોઈ શકો છો તમારા સ્ક્રીન ઉપર એ પ્રમાણે હવામાન વિભાગે પણ ખાસ કરીને આગાહી કરી છે. ગુજરાતમાં વરસાદને લઈને ચિંતાજનક સમાચાર છે. હાલમાં રાજ્યમાં છે એ વરસાદની કોઈ પણ સિસ્ટમ છે એ સક્રિય થતી જોવા નથી મળી, તેના કારણે વરસાદનું જોર અત્યારે અત્યંત ભયંકર છે જોવા મળી રહ્યું છે. આ પ્રકારે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ વરસાદની જે સ્થિતિ છે એ ખૂબ નબળી પડતી જોવા મળી રહી છે. રાજ્યમાં ભારે વરસાદની સંભાવના સહિત નવી જે આગાહી કરવામાં આવી રહી છે એના વિશે તમને જણાવીએ તો વરસાદ અંગે હવામાન વિભાગની જે માહિતી છે એ સામે આવી ગઈ છે. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી રહી છે એમાં ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદનું પ્રમાણ છે ખૂબ ઓછું જોવા મળી રહ્યું છે, કારણ કે ગુજરાત રાજ્યમાં અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ પશ્ચિમી ભાગના વિસ્તારો વચ્ચે જે વરસાદ પડતો હોવો જોઈએ એ વરસાદ પડ્યો નથી. અને અત્યારે માછીમાર ભાઈઓને પણ ચારથી લઈને છ ઓગસ્ટ વચ્ચે દરિયો ન ખેડવા માટેની પણ સૂચના જે આપવામાં આવી રહી છે. આ સૂચના વચ્ચે ફરી વખત ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું પૂર્વાનુમાન છે દર્શાવવામાં આવી રહ્યું છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ તો ત્યાં સુધીની આગાહી કરી છે કે ઓગસ્ટ મહિનાની અંદર વરસાદ છે એ સાવ ઓછો પડશે, નહીવત જેવો વરસાદ પડશે. હવામાન વિભાગની ટીમ દ્વારા કરવામાં આવેલી આગાહી પ્રમાણે સિસ્ટમ રાજસ્થાન અને મધ્યપ્રદેશ તરફ ફંટવાઈ હોવાની ગુજરાતમાં વરસાદ છે હાલ થંભી ગયો હોય એ પ્રકારની માહિતી મળી રહી છે. એટલે કે ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદનું જોર છે એ ઓછું હોય એ પ્રકારની માહિતી અત્યારે મળી રહી છે.
આ સાથે અત્યાર સુધીમાં ગુજરાત રાજ્યમાં સિઝનનો છે એ કેટલા ટકા વરસાદ નોંધાનો છે એની પણ માહિતી આપી દેવામાં આવી રહી છે. તો અત્યાર સુધી ગુજરાત રાજ્યની અંદર સિઝનનો છે એ સૌથી ઓછો વરસાદ છે એ ઓગસ્ટ મહિના અને જુલાઈ મહિનાની અંદર દર્શાવવામાં આવી રહ્યો છે. જુલાઈ મહિનાની અંદર ગયા વર્ષો કરતાં છે એ વરસાદ સાવ ઓછો દર્શાવવામાં આવી રહ્યો છે. બેથી ત્રણ દિવસની આગાહી જે કરવામાં આવી છે ઓગસ્ટ મહિના માટે કે એક ઓગસ્ટથી ત્રણ ઓગસ્ટ વચ્ચે વરસાદ છે એ અતિ ભયંકર રહેવાનો છે, પરંતુ એ આગાહી અત્યારે ખોટી પડી રહી છે, કારણ કે એક ઓગસ્ટથી લઈ અને દસ ઓગસ્ટ સુધી વરસાદનું છે એ એક પણ પ્રકારનું જોર ગુજરાત રાજ્ય તરફ જોવા મળતું નથી. આ મિત્રો, ગુજરાત રાજ્ય તરફ વરસાદી સિસ્ટમનો ઘેરાવો બન્યો છે, પરંતુ એ સિસ્ટમનો ઘેરાવો ટ્રફ લાઇનના કારણે મજબૂત નથી બન્યો અને આ કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વીય ઉત્તરના ભાગ વચ્ચે છે એ વરસાદનું અતિ ભયંકર જોર પણ ઘટ્યું હોય એવી આગાહી કરવામાં આવી રહી છે. એ પ્રકારની માહિતી અત્યારે મળી રહી છે. તો ગુજરાત ઉપર અત્યારે વરસાદની સિસ્ટમ છે એ નબળી પડી છે, જેના કારણે અત્યારે વરસાદનું જોર પણ ઘટ્યું છે અને બેથી ત્રણ દિવસ પછી વરસાદનું ફરી વખત છે એ જોર વધશે, તો એ પ્રકારની નવી આગાહી છે હવે પછી કરવામાં આવશે. તો અત્યારે જે માહિતી અને આગાહી મળી રહી છે મિત્રો, તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી આગાહી અને માહિતી છે એ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર અને દિવસભર મળતી રહે.